કલાણા ગામે જે બનાવ બન્યો હતો એમાં શું આગળ કાર્યવાહી કરવામાં આવી, કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું, આરોપીઓ અલગ અલગ રીતે કઈ રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઝડપવામાં આવ્યા, કેટલા આરોપી છે, મુખ્ય તો કારણ શું હતું આ ઝઘડાનું અને એક વીડિયો પણ સામે.
ટ્વેન્ટી નાઇન્થ ડિસેમ્બરના કલાણા ગામમાં એક બનાવ બન્યો હતો. એ બનાવમાં જે રીતે આપ વિડીયોમાં જોશો કે બે ઠાકુરના છોકરાઓ એક બાઇક લઈને જાય છે અને એક મુસ્લિમ વ્યક્તિ એક બાઇક લઈને આવે છે. એ બંનેને વચ્ચે જો એ આપસમાં તું મારે સામે કેમ જોવે છે, આ રીતે એક એક કન્વર્સેશન થાય ઓર એને પછી કે તમને હું ત્યાં મળશું જોઈએ, ઝાપા ઉપર મળશું જોઈએ, આ રીતે એનો કન્વર્સેશન થાય. એના આધારે ઓ વીડિયો જે છે એ એ પોતપોતાના ગ્રુપમાં મોકલ્યો હતો ઓર આ એને પછી જો એના બંનેના મિત્ર એક જગ્યાએ ભેગા થયા ઓર એના કારણે પથ્થરમારો થયો હતો. ઓર આ પથ્થરમારા પછી તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી ઓર અત્યાર સુધી લગભગ સિક્સટી ટુ લોકોને અમે ડિટેન કર્યા હતા ઓર એની ક્વેશ્ચનિંગ કરીને ટોટલ ટ્વેન્ટી ફાઈવ લોકો અત્યારે જો ધોરણસર અટક કરવામાં આવેલા છે એન્ડ રિમેનિંગ જે એક્યુઝ છે એને એની શોધખોળ અત્યારે ચાલુ છે. ગામમાં છેલ્લા ચાર દિવસથી કન્ટિન્યુઅસ કોમ્બિંગ ચાલુ છે અને એ જે આરોપી હતા એ આરોપી નજીકના ખેતરમાં જે ભાગી ગયા હતા એને છુપાઈ ગયા હતા, તો અમે ડ્રોનનો યુઝ કરીને એને બે ત્રણ ડ્રોનનો યુઝ કરીને વ્યવસ્થિત કોમ્બિંગ કરીને એને શોધી કાઢ્યા હતા. ઓર અત્યારે ગામમાં એકદમ પીસફુલ વાતાવરણ છે, એને કોઈ પણ પ્રકારની કોઈ ઇસ્યુ છે નહીં એને અમારી પોલીસ ત્યાં કન્ટિન્યુઅસ ત્યાં હાજર છે ઓર હું પણ આજ પણ વિઝિટ કરીને આવ્યો છું. ટોટલ આજના દિવસે પણ જો ટોટલ હંડ્રેડ લોકોની એક ટીમ જે ત્યાં ઘર ઘર જઈને જે કોમ્બિંગ કરીને આવી હતી ઓર જે પણ આરોપી અત્યારે પકડવાના બાકી છે એને બહુ વહેલા અમે પકડી લઈશું ઓર ગામમાં આ રીતે ફરીથી બનાવ ના બને આ પ્રકારની પણ તજવીજ અત્યારે ચાલુ છે.
સાહેબ, આ માહોલ વચ્ચે એક અફવાનો દોર પણ શરૂ થયો હતો.
હું સૌથી પહેલાં તો આપને આપને મારફત કહેવા માંગુ છું કે કોઈ પણ ઇન્ફોર્મેશન, ચાહે ચાહે આ પત્રકાર હોય યા આમ જનતા હોય, કોઈ પણ ઇન્ફોર્મેશન વેરીફાઈ કર્યા વગર આ સોશિયલ મીડિયા ઉપર યા યુટ્યુબ ઉપર ચડાવતા વખતે પહેલી વિચારવું જોઈએ કે આ અફવાને કારણે જો આખા જિલ્લા અને આખા રાજ્યનો માહોલ ખરાબ થાય. અને ખરેખર જે તમે આ રીતે જોયું તો કે બે ત્રણ છોકરાઓનો એક ઝઘડો હતો અને આ છોકરાઓનો ઝઘડો જો એની ફેમિલીને કારણે જો બે જૂથમાં પથ્થરમારામાં બદલ્યો હતો, એમાં કોઈ બીજો કોઈ એંગલ નથી. અને આજે જે પણ જે પણ જે અફવાઓ ફેલાવતો હોય એને અમે અત્યારે પણ નોટિસ પાઠવવામાં આવેલા છે, એને તમામને વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જે પકડાય છે આરોપીનો કોઈ
એ લોકોની ક્યાંક વર્ચસ્વ, ક્યાંક પોસ્ટ કરી અને કોમેન્ટ કરવાની એ લોકોની ચાલતી હોય છે ગામમાં, જે અત્યાર સુધી પ્રાઇમરી તપાસ આવે, એ શું એ પણ એક કારણ હોઈ શકે ખરી એવી?
એની તપાસ અત્યારે ચાલુ છે. અમે તમામ એના જે સોશિયલ મીડિયા ગ્રુપ છે, એના પોતપોતાના નાતીના, એના જે ધર્મના જે ગ્રુપ્સ છે, એ જેમ મુસ્લિમ એકતા ગ્રુપ કરીને છે, ઠાકોર એકતા ગ્રુપ કરીને છે, એ તમામ ગ્રુપમાં એવું કોઈ ભડકાઉ પોસ્ટ મૂકેલો હોય એની પણ અમારે તપાસ ચાલુ છે. ઓર એ ઇન્સ્ટાગ્રામ ઉપર જે પોતપોતાના જે સ્ટંટબાજીના જે કંઈ વિડીયો એને અપલોડ કરતા હોય એને ઉપર એને ઉપર પણ અમારી વોચ ચાલુ છે. અત્યાર સુધીની આ વિષયમાં એને લઈને જે ઝઘડો થયો હતો એવું અત્યાર સુધીની તપાસમાં સામે આવ્યો નથી. ખરેખર એક સ્ટેન્ડ અલોન એક ઇસ્યુ છે. ત્રણ છોકરાઓનો ઝઘડો હતો અને એ એના મિત્ર મળીને એને મોટો કર્યો હતો. એને પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ, એને સ્થિતિ કાબૂમાં લઈ લીધી.
સર, એક હિન્દીમાં.
કોઈ ઘટના?
એનો અત્યાર સુધી જે એ જે છોકરાઓ છે એનો અત્યાર સુધીની તપાસમાં કોઈ એનો કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો નથી. એની એક આજથી થોડા થોડા દિવસો પહેલી એક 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 નાની એક કહાસુની જેવી થઈ હતી, બાકી એવો કોઈ એનો કોઈ મેજર ઇસ્યુ છે નહીં. અને એ જે છોકરાઓ હતા એ છોકરાઓ જે જે જૂનો જે બનાવ હતો એમાં સામેલ ના હતા. અને અત્યારનો બનાવ જે છે એનો કોઈ જૂના બનાવથી કંઈ કંઈ સંબંધ નથી. એને એકદમ સ્ટેન્ડ અલોન એક બનાવ છે. એને ત્રણ છોકરાઓનો, નાના છોકરાઓનો એક એક ઇસ્યુ હતો જે એના ફેમિલી અને મિત્ર એને મળીને મોટો બનાવ્યો હતો. ઓર અત્યારે ગામમાં સ્થિતિ સંપૂર્ણ રીતે કાબૂમાં છે અને કોઈ પણ પ્રકારની ત્યાં ઇસ્યુ નથી. લોકો પોતપોતાનો દિનચર્યા વ્યવસ્થિત રીતે ચલાવી રહ્યા છે. એને કોઈ પણ અફવા ફેલાવશો નહીં અને કોઈ પણ પ્રકારની મિસઇન્ફોર્મેશન ફેલાવશો તો જો એને ઉપર પણ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, સોશિયલ મીડિયામાં જે
सर, कलाना गांव का जो बनाव सामने आया है उसमें एक वीडियो सामने आया है, वो वीडियो की पुष्टि करते क्या कहेंगे आप? और पूरी जो ये वारदात थी किस प्रकार से हुई थी, कितने आरोपी अभी अरेस्ट किए गए हुए हैं?
गई उनतीस तारीख को Ahmedabad ग्राम्य के कलाना गांव में एक बनाव बना था जिसमें आमने सामने पत्थर मारा हुआ था।
गांव लोगों ने किया और
ये इंसिडेंट जो वो शुरू हुआ था उस शुरुआत का एक वीडियो जो आपको आपके पास है, उस वीडियो में दो ठाकुर के लड़के और एक मुस्लिम लड़के के बीच में कहासुनी होती है और इन दोनों के आपस में बिल्कुल मामूली एक कहासुनी होती है कि तुमने मेरे सामने क्यों देखा। और इस कहासुनी को लेकर जो है ये एक दूसरे के दोस्तों को फोन करते हैं और एक दूसरे के दोस्तों को ये जो वीडियो बनाया गया वो वीडियो उनको भेजते हैं और इसके बेसिस पे दोनों ग्रुप्स इकट्ठा होते हैं और दोनों ग्रुप्स इकट्ठा होने के बाद में आपस में बोलाचाली होती है और उसके बाद में एक मामूली सी पत्थर मारा होता है और उसके बाद पुलिस तात्कालिक वहां पहुंच जाती है और स्थिति को काबू में लेती है। और अभी गांव में किसी भी प्रकार का कोई इश्यू वहां पे है नहीं। टोटल हमने अलग अलग तरीके से टेक्नोलॉजी का यूज करके डिफरेंट डिफरेंट एरियाज से इंक्लूडिंग the drone drone के इस्तेमाल करके हमने टोटल बासठ लोगों को डिटेन किया था। उनकी क्वेश्चनिंग के बाद टोटल उसमें से पच्चीस लोगों को जो है फाइनली अरेस्ट किया गया था, जिनका वीडियोस में जिनका जो दिख रहे थे और जिनका एफ I R में नामजोग डिटेल्स थी, उन उन पच्चीस लोगों को अरेस्ट किया है और बाकी लोगों को भी अरेस्ट करने की कामगिरी अभी चालू है।
सर, ऐसी वारदात जब भी होती है तब एक अफवाह का माहौल शुरू होता है, तो उनको लेकर आप क्या कहेंगे?
मेरी अ, मीडिया के माध्यम से जाहिर जनता से और मीडिया के मित्रों से भी मेरी अपील है कि किसी भी प्रकार की अफवाह ऐसे विषय में फैलाएं नहीं। इसमें एक आप देख सकते हैं कि एक स्टैंड अलोन मैटर था जिसमें तीन अ, तीन युवा लोग आपस में झगड़ते हैं और उसके बाद में वो वो उनके मित्र उसको मिलकर थोड़ा बड़ा बना देते हैं, Police तात्कालिक पहुंच जाती है। और इसमें अभी ये जो अफवाहें फैल रही कि जो है इसका इसने इसकी छेड़ती कर ली, इसने उसकी छेड़ती कर ली, ऐसा कुछ भी नहीं हुआ है। और जिन जिन लोग ये जो ये लोग अफवाहें फैला रहे हैं उनको हमने नोटिस दिया है और उनके खिलाफ कड़क कार्रवाई की जाएगी। आप सभी की ये रिस्पॉन्सिबिलिटी है कि अ, अफवाह नहीं फैलाएं और अगर आप अफवाह फैलाएंगे तो आपके विरुद्ध कड़क से कड़क कार्रवाई की जाएगी।